સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં રૂપિયા 21 કરોડ 62 લાખના વિકાસના કામોને મંજૂરીની મહોર લગાવાઈ. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 43 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 21 કરોડ 62 લાખના ખર્ચે વિકાસના કામો હાથ ધરવામાં આવશે. જેમાં બોરતળાવ ધોબી સોસાયટીના ડિમોલિશન બાદ રીકાર્પેટ, મહાનગરપાલિકામાં ભળેલા પાંચ ગામોમાં પાણી, રોડ રસ્તા જેવા વિકાસના કામો તેમજ તદુપરાંત કુંભારવાડાની પાણીની સમસ્યાને હલ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ ચર્ચાના અંતે તમામ રજૂ કરાયેલા 23 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
42, 43 નંબર.
પછી ડિસ્ટર્બ થાય એવું લાગે છે કે કઈ રીતે થાય?
ના, એ સર, એ બીજી બાજુ નાખવાનું ને.
સર, ચેક કરાવી દો એમને. અમારો જે પ્રોજેક્ટ આખો છે ને, એની સાથે ઇન્ટિગ્રેટ
કેમ કે આપણે એકવાર પાણી શરૂ કરવાનું છે આપણે.
સર, એજન્સીએ બધો સર્વે કરી લીધો છે સર. આપણે દરખાસ્ત કરીને ત્યારે સર્વે કરાવી નાખ્યો તો પાઇપનો ઓર્ડર અપાઈ ગયો છે, એટલે તાત્કાલિક ચાલુ કરાવી
કેમ કે
થાય પછી કરશું.
કયો રોડ છે?
તખ્તેશ્વર, આપણે સંસ્કાર મંડળ છે ને.
ચાલો. ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ આજે મળી હતી, જેમાં 43 કાર્યો મૂકવામાં આવ્યા હતા. આ 43 43 કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એક પણ કાર્ય અધ્યક્ષ સ્થાનેથી લેવામાં નથી આવ્યું. ભાવનગર મહાનગરપાલિકાના વિકાસ સાથે અનેકવિધ કાર્યો થઈ રહ્યા છે. આ અનેકવિધ કાર્યો સાથે સાથે આ સ્ટેન્ડિંગની અંદર આશરે 21 કરોડ 62 લાખના ખર્ચે વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે. એમાં મુખ્યત્વે જે બોરતળાવ વોર્ડને લાગુ પડે છે એવો ધોબી સોસાયટીમાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ડિમોલેશન પાછળ ગ્રાઉટિંગ કરી અને 4-5 મહિના એમને પડ્યું રહેવા દેવામાં આવ્યું હતું અને બાકીની કાર્યવાહી માટે ટેન્ડર કરવામાં આવ્યું હતું. આ ટેન્ડરની જોગવાઈ મુજબ આજે સ્ટેન્ડિંગ કમિટીમાંથી આ ધોબી સોસાયટીનું રીકાર્પેટ અને ડિવાઈડર સાથે રીકાર્પેટ મંજૂર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેરે તેર વોર્ડની અંદર અનેક રસ્તાઓ, અનેક જગ્યાએ પાંચ ગામડાઓ જે ભળેલા છે એની અંદર બાકી રસ્તા, રોડ રસ્તા તેમજ પાણી અને વિવિધ બ્લોકના કામો મંજૂર કરવામાં આવ્યા છે. કુંભારવાડા જેવા વિસ્તારની અંદર ડીઆઈ પાઇપલાઇનને નાખીને આગામી દિવસોમાં વધારે મજબૂતાઈ સાથે પાણીનું વિતરણ થાય અને પાણીની નેટવર્કિંગ ગોઠવાય એના માટેની પણ આયોજન કરવામાં આવ્યું છે. બાકીના વિસ્તારોની અંદર, અધેવાડા જેવા વિસ્તારની અંદર વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાઓ થાય એના માટેનું પણ આ સ્ટેન્ડિંગની અંદર આયોજનમાં લેવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્ટોમ ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ અને રોડ રસ્તા માટે અનેકવિધ કાર્યો સાથે પ્લાનિંગ આપવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં ભાવનગરને ફરીવાર વધારે મજબૂતાઈથી લોકો વિકાસની સાથે સાથે પોતે સુખ, શાંતિ અને સલામતીના અહેસાસ કરી શકે અને હરવા ફરવા લાયક ભાવનગર બને એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે.
ઓકે.